રાહુલ વાલજીભાઈ છે. મારું ગામ છે સરતાનપર બંદર. હાલ અત્યારે ભાવનગરમાં રહીએ છીએ, ટોપથી સર્કલ. અમે લોકો આજે ભાવનગરથી સત્તરથી અઢાર જણા હરિદ્વારથી ખરેડી સુધી રિલે રનિંગ કરીને જવાના છીએ. ત્યાંથી એક અમારે પીએસઆઈ સાહેબ છે ભાવનગર રાજકોટના, તો એનો એક સંકલ્પ છે કે અમારે કંઈક નવું કરવું છે એમ. તો એને વિચાર આવ્યો તો કે આપણે રિલે રનિંગ કરીને હરિદ્વારથી ખરેડી સુધી રિલે રનિંગ કરીને આવી એમ. તો નોનસ્ટોપ અમે લોકો ટોટલ ભાવનગરથી અઢાર જણા છીએ ને બાકી બીજાના બાકી બીજાના અમદાવાદ, રાજકોટ અલગ અલગ જગ્યાએથી આવેલા છે. તો ત્યાંથી અમે ટોટલ ત્રીસ પાર્ટિસિપેટ થઈ. ત્રીસે ત્રીસ અમે લોકો નોનસ્ટોપ રિલે રનિંગ કરીને આવવાના છીએ. અમારી સાથે એમ્બ્યુલન્સનો સ્ટાફ, પોલીસ કાફલો, સપોર્ટિંગ સ્ટાફ બધા સાથે છે. આ દોડ સાહેબ અમે લોકો સત્યાવીસ તારીખથી રનિંગ શરૂ કરીશું ને ત્રણ તારીખે અમે ખરેડી મુકામે પહોંચી જઈશું. હા, જામનગર જિલ્લામાં એક નાનકડું ગામ છે ખડી ખરેડી.
મા motor driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.